એટલે દશરથ એમ બોલે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. આ સત્યના બધા પૂજારી હતા. અને આ વંશમાં રામનું પ્રાગટ્ય થાય એની કથા હું તમને થોડી એક ચાર્ટ દ્વારા દેખાડું અને પછી આપણે રામચંદ્ર ભગવાનની કથા થોડી સાંભળીએ. જો નારાયણ ભગવાન, નારાયણના પુત્ર બ્રહ્મા, બ્રહ્માના મરીચી, મરીચીના કશ્યપ, કશ્યપના સૂર્ય, સૂર્યના શ્રાદ્ધદેવ મનુ અને એના ઈક્ષ્વાકુ. આ વંશ આપણે અત્યાર સુધી જોયો. ઈક્ષ્વાનું ઈક્ષ્વાકુના વંશમાં માંધાતા થયા, માંધાતાના વંશમાં ત્રિશંકુ રાજા થયા. રામ પેલા જે જે રાજાઓ સૂર્યવંશમાં થયા ને એની કથા સંભળાવું. ત્રિશંકુના દીકરા હરિશ્ચંદ્ર થયા, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. આ રામના વંશમાં બધા સત્યવાદી થયા છે. હરિશ્ચંદ્રના પુત્ર રોહિત, રોહિતના પુત્ર સગર, સગરના પુત્ર દિલીપ થયા અને દિલીપના પુત્ર ભગીરથ થયા, જેણે ગંગાજીનું અવતરણ કર્યું પોતાના પિતૃઓના મોક્ષ માટે. અને ત્યારથી કહેવત પડી કે કોઈ પણ મોટું કામ કરે એટલે બધા એમ કે એણે તો ભાઈ ભગીરથ કાર્ય કર્યું. ત્યારથી આ કહેવત પડી, ભગીરથ કાર્ય એટલે બહુ મોટું કાર્ય કર્યું કે ગંગાજીનું અવતરણ કર્યું. ભગીરથને ત્યાં ખટવાંગ રાજા થયા, જેણે બે ઘડીમાં આત્મકલ્યાણ કરી લીધેલું. અને ખટવાંગને ત્યાં રઘુ રાજા થયા. રઘુના વંશમાં રામ થયા એટલે રામને રાઘવ કહેવામાં આવે, રઘુનંદન કહેવામાં આવે, એટલે રઘુપતિ કહેવામાં આવે. આ બધા નામ રામના એટલા માટે પડ્યા. રઘુ કુળના પતિ એટલે રઘુપતિ, રઘુના વંશમાં થયા એટલે રાઘવ, અને એના પુત્ર હોવાથી રઘુનંદન, એટલે આ નામ રઘુ ઉપરથી રામના પડ્યા. રઘુના પુત્ર અજ થયા અને અજના પુત્ર દશરથ થયા અને દશરથના પુત્ર રામ થયા. રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું. રામચંદ્ર ભગવાનનું જીવન ચરિત્ર ભાગવતમાં કેવલ બે અધ્યાયમાં લખ્યું છે વ્યાસ પ્રભુએ. વ્યાસ પ્રભુએ એવું કહ્યું કે રામનું ચરિત્ર વાલ્મીકી ઋષિએ વિસ્તારથી લખ્યું છે એટલે હું શોર્ટમાં લખું છું. પણ જે રામની વાત અહીંયા લખાણી, ખાસ તો મારે એ કેવી ભાગવતમાં જેટલી લખાણી કે રામચંદ્ર ભગવાન એમણે સીતાજી સાથે વિવાહ કર્યા, પિતાના વચન માટે એ વનમાં ગયા, રાક્ષસોને મારી પ્રજાને સુખી કરી. રાજાનો આ ધર્મ છે, દુર્જનોને મારી અને સજ્જનોને સુખી કરવા. રાજા જે રાજાના રાજમાં સારા માણસો પીડાઈને મોળા ફાલા ફૂલા ફરે એ રાજાનું બધું વિનાશ પામે છે. રાજાનો પેલો ધર્મ છે કે એણે સજ્જન માણસોની રક્ષા કરવી, દુર્જનોને દંડ દેવો.
અને મને એમ ગમે કે યુપીમાં અટાણે જે રાજા આવ્યા છે ને એ રાજા એવા જ આવ્યા છે ભાઈ. હા, યુપીના રાજા, નહીતર તો અમારી નાતના કહેવાય. હે હા, પણ એ માણસે જે બધા માથાભારે માણસો છે એને બધાને ધોઈને સાફ કર્યા. જે રામ રાજ્યની પાછી વાત કરવાની આવે ને એ રામ રાજ્ય હવે આવે એવું લાગે આપણને. રાજા એવા હોવા જોઈએ, ગમે એની પાસેથી પૈસા ખાઈને કીધા કરે તમ તાર ધબધબાટી બોલાય એવો રાજા ન હાલે. હા, રાજા તો એવો હોવો જોઈએ કે જે માણસ પ્રજાનું પાલન કરે, બધાની રક્ષા કરે. આજ રામચંદ્ર ભગવાન એવા રાજા થયા છે. અને એવું લખાણું કે રામનું રાજ્ય જ્યારે ચાલતું હતું ત્યારે કેવું હતું? ત્રેતાયામ વર્તમાનાયામ કાલકૃત સમો ભવત રામે રાજની ધર્મજ્ઞે સર્વભૂત સુખાવહે. રામ જ્યારે રાજ કરતા હતા, રાવણને મારીને અયોધ્યાના રાજા બન્યા. રામ જ્યારે રાજ કરતા હતા ત્યારે તમે જુઓ તો બધી જ પ્રજા સુખી હતી. એક આગેવાન માણસ હારો હોય ને તો એની પાછળના બધા માણસ સુખી થાય. ઘરનો મોભી માણસ પ્રામાણિક ને સજ્જન ને સારો હોય, આખું ઘર સુખી થાય. એક કંપનીનો આગેવાન માણસ હારો હોય, આખી કંપનીના લોકો સુખી થાય. કોઈ પણ એક ગ્રુપ કે કોઈ એક સંઘ, એનો માણા આગેવાન હારો હોય એટલે પાછળ લગભગ બધા સુખી થાય. રાજા સારો હોય, પ્રજા સુખી થાય. અને લખ્યું કે ત્રેતાયામ વર્તમાનાયામ કાલકૃત સમો ભવત. રામ વખતે ત્રેતાયુગ હતો પણ સતયુગ જેવો સમય હતો. એક સારો માણા સતયુગનું પ્રવર્તન કરે. સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા ને અમારા દેવાનંદ સ્વામીએ લખ્યું કે કલીમે સાચો સતયુગ આવ્યો. કળિયુગમાં સતયુગનું પ્રવર્તન કર્યું. સ્વામિનારાયણ ભગવાન તો એમ કહેતા કે પડી વસ્તુ કોઈની હાથે નવ ચાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. બાયો દેખીને ભાઈઓ છેટેરા ચાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. કેવી રીતિ પ્રવર્તાવી સ્વામિનારાયણ ભગવાને. સત્સંગીના નાના નાના છોકરા હોય, બજારે આમ ચાલ્યા જતા હોય અને કોઈ દુકાનવાળા રૂપિયાનો ઘા કરી દે બજારમાં, એ જમાનામાં બસો વર્ષ પહેલા સત્સંગીનો છોકરો જોવે, એ રૂપિયો જોવે તો આમ પડખેથી તરીને વયો જાય, પણ પડેલો રૂપિયો હાથમાં લે નહીં ભાઈ. આવા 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 ધર્મો પ્રવર્તાવ્યા. હા, લાખો કોળી કે આપણે જે હા હે હા એ કોળી જ્ઞાતિમાં ભાઈનો જન્મ અને અને દુષ્કાળ પડેલો એ સમયમાં બસો વર્ષ પહેલા. અને એ બે પતિ પત્ની સુરતમાં મજૂરી કરવા માટે આવતા હતા. અને સ્વામિનારાયણના સત્સંગી બે જણા સુરત આવે, રસ્તામાં કોઈનું સોનાનું ઘરેણું પડ્યું હતું અને આ કોળી ભાઈએ જોયું પાછળ એની પત્ની, પહેલાંના જમાનામાં તમે જાણો છો ગામડા ગામમાં આમ પતિ પત્ની ચાલ્યા જતા હોય તો એ હારે હારે ન જતા હોય, વાહામોર હોય, લગભગ એકાદું ચોટિયાવા કે નાડાવા વાહે હોય પત્ની અને હાલ્યા જતા હોય. એ આખી સિસ્ટમ હતી મર્યાદાની. પ્રીતિ કરવી ઘરમાં કરવાની હોય, બહાર જરાક મર્યાદામાં રહેવાનું હોય, એવું પહેલાં હતું. અટાણે હવે આખું જુદું થઈ ગયું. બહાર નીકળે એટલે ટુ વ્હીલ્સ ઉપર બેઠા હોય તો આપણને તો એમ લાગે કે જાણે હેતના ધોધ ઉભરાઈ ગયા, ખૂબ થઈ ગયું, એમ બાજીને બેસી ગયા હોય હો તમારા, આમ આમ વળગીને બેસી ગયા, આપણને એમ લાગે કે ઓહો હો, આને તો હેત કેટલું છે. અને ઘરે માળા માલીડા પાછા એ મારામારી કરતા હોય, હા, ઘરે બદગડાટી બોલાવતા હોય, બહાર નીકળે એટલે હેતના ફુવારા છૂટતા હોય. પેલા એવું નહોતું, પેલા જુદું હતું આખું. એટલે બે પતિ પત્ની આમ પાછળ વાહે પાછળ હાલ્યા આવે. આ કોળીભાઈને એમ થયું કે ગરીબ પરિસ્થિતિ છે, દુષ્કાળનો સમય છે, અને મારું મન તો આ સોનાનું ઘરેણું જોઈને ન બગડે, પડી વસ્તુ કોઈની હાથે ન ચાલે, પણ કદાચ બાયુ માણસ છે ને મારી પત્નીનું મન બગડે અને લઈ લે, એટલે એને આમ જરા ખાડો ગાળી અને ઘરેણું મૂકી એની ઉપર ધૂળ વાળી દીધી. ત્યાંના પત્ની આવી ગયા કે શું કર્યું તમે? તો કે કાંઈ નહીં. ના, પણ મને મેં આમ જોયું પાછળથી તમે કંઈક દાટતા હોય એવું. બહુ આગ્રહ કર્યો એટલે એણે પૂછ્યું, કીધું કે એક ઘરેણું હતું ને મને એમ થયું કદાચ તારું મન બગડે એટલે મેં એ ઘરેણું ધૂળ વાળી દીધી ઘરેણા ઉપર. અને તેથી કોળણ બાઈ એટલું બોલી હતી કે પારકું ધન છે તો મારા માટે ધૂળ સમાન છે, તમે ધૂળ ઉપર ધૂળ શું વાળી? કે આ ધૂળ ઉપર ધૂળ શું વાળી તમે? આવા પ્રસંગો આપણે ક્યારેક ક્યારેક જોઈએ ને ત્યારે આપણને એમ લાગે કે આમાં જ્ઞાતિ કોઈ કામ કરતી નથી, જેનામાં ધર્મ હોય ને એ બધાય મહાન છે. અને એવાને લઈને કહેવાનું કે કલીમે સાચો સતયુગ આવ્યો, કળિયુગમાં સાચો સતયુગ આવ્યો.